સાણંદ તાલુકા પંચાયતનો ઘેરાવો કરાયો છે. તાલુકામાં વિવિધ ગામોમાં અનુસૂચિત જાતિ વિસ્તારોમાં લાંબા સમયથી વિકાસના કામો અધૂરા છે. અનુસૂચિત જાતિ સમાજના અનેક ગામોના લોકો અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ તસદી લેવામાં નથી આવતી. સાણંદ તાલુકા તમામ ગામના અનુસૂચિત જાતિ સમાજના લોકોએ એકત્ર થઈ પંચાયતનો ઘેરાવ કર્યો હતો. સરકારી ગ્રાન્ટો ફાળવવામાં પક્ષપાતી વલણ અપનાવવામાં આવ્યું હોવાનો આક્ષેપ લગાવ્યો હતો. તાલુકાના અનુસૂચિત સમાજના પ્રતિનિધિઓએ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં સ્પષ્ટ માંગ છે કે દરેક ગામના અનુસૂચિત વિસ્તારમાં બાકી રહેલા વિકાસના કામો તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે. છેલ્લા ઇઠોતેર વર્ષથી સ્મશાન માર્ગ, પીવાનું પાણી, ગટર line, paver block, R C C road જેવી મૂળભૂત સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. અગાઉ અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી થઈ નથી. કેટલાક કામો ફક્ત કાગળ પર દર્શાવી દેવામાં આવ્યા છે. કેટલીક જગ્યાએ મંજૂર થયેલા કામો અધૂરા રહી ગયા છે. ગીબપુરા, ગોરજ, કોલટ, ફાંગડી, સરી, વિંછિયા, જુવાલ, તેલાવ, દોદર, લેખબા સહિતના ગામોમાં વિકાસના કામો વંચિત રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારી તથા મામલતદાર ભાજપના ઇશારે ફક્ત કાગળ પર વિકાસ બતાવે છે જેવા આક્ષેપો લગાવ્યા હતા. તાલુકા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પર અનુસૂચિત સમાજની ગ્રાન્ટ અન્ય જગ્યાએ ફાળવી દેવાનો આક્ષેપ લગાવ્યો હતો. તંત્રને અનુસૂચિત સમાજના વિસ્તારોમાં કામ કરવાનો રસ નથી, જેને લઈને ગ્રામજનોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. સાણંદ તાલુકાના અનેક ગામના અનુસૂચિત સમાજના લોકો પોતાના હક અને ન્યાય માટે અવાજ ઉઠાવ્યો હતો. તાલુકા વિકાસ અધિકારીને સવાલો કરવામાં આવ્યા હતા. સાણંદ તાલુકાના ગામોમાં સમાજના સ્મશાન નેમ કરવામાં પણ અધિકારીઓને એકબીજા પર ઢોળી રહ્યા છે. અનુસૂચિત સમાજ સ્મશાન નેમ કરવા અને સુવિધાયુક્ત બનાવવાની માંગ કરી રહ્યો છે. તાલુકા સામાજિક ન્યાય સમિતિ ચેરમેન દ્વારા સત્તાધીશ પાર્ટીના મળતિયાઓને ગ્રાન્ટ ફાળવી દેવામાં આવ્યા હોવાનો પણ આક્ષેપ લગાવ્યો હતો.